નીલકંઠ બ્રહ્મચારીની મૂર્તિ તો સમકની પેઠે જનોની વૃત્તિઓને ખેંચી લેનારી હતી ને જેની દ્રષ્ટિ આ વર્ણી ઉપર પડે કે પછી વર્ણીની દ્રષ્ટિ જેના ઉપર પડે તો તરત તેના સર્વે પાપ બળીને ભસ્મ થઈ જાય તેમ છે. પણ આ બાઈના કોઈ પૂર્વના પાપે કરી ને વર્ણીમાં વૃત્તિ ભલે ન તણાણી, તો પણ દયા સાગર આ વર્ણી તેમણે કરેલા પવિત્ર કર્મને ને ભગવાન પ્રત્યેની શ્રદ્ધાને જાણતા હતા. તેથી સહજાનંદ મહારાજે નૃસિંહ મહેતાના ઘરથી ચાલ્યા ત્યારે તેમના માતુશ્રીની ઉપર કરુણા દ્રષ્ટિથી જોઈને હાલ્યા કે તુરત તે ડોશીનું અંતઃકરણ નીલકંઠ બ્રહ્મચારીની તરફ ખેંચાઈ ગયું ને તે જેવી અંતર્દ્રષ્ટિ કરે અથવા બાહ્ય દ્રષ્ટિ કરે, બહિર્દ્રષ્ટિથી જુએ તો ચારેકોર બાલ સ્વરૂપ શ્રી નીલકંઠ બ્રહ્મચારી દેખાવા લાગ્યા. ત્યારે તે બાઈએ મનમાં વિચાર કર્યો જે મેં આ બાવાને ખાવા ન દીધું ને તિરસ્કાર કરીને કાઢી મૂક્યા, પણ આ કોઈ બાવો નથી એમ. હા હા, તે જરૂર કોઈ મોટા પુરુષ હોવા જોઈએ, નહીતર મને આવી શાંતિ થાય નહીં ને દેખાય નહીં. તે મારાથી ભૂલ થઈ ગઈ, પણ જો હવે મળે ને તો જરૂર જમાડું, એવા વિચાર કરતી હતી. બોલો, મહારાજને એક વખત જોવે ને એટલે એની વૃત્તિ તણાઈ જાય, અખંડ મૂર્તિ દેખાવા માંડે, અખંડ મૂર્તિ, માયાના બધા જ કાર્યો ભિન્ન થઈ જાય, અખંડ પરમાત્માની મૂર્તિ દેખાય. વાલા ભક્તજનો, આવી સ્થિતિ થઈ જાય ને પછી આપણે કાંઈ મહેનત નહીં કરવી પડે, આપોઆપ ભગવાનમાં વૃત્તિ રહે.